તો જામનગરમાં અતિવૃષ્ટિએ ભારે તારાજી વેરી છે, જેમાં રંગમતી નદીના ઘોડાપુરમાં નદીના પટનો લોકમેળો રફે દફે થઈ ગયો છે. ચકડોળ અને રાઇડ સહિતની સામગ્રીને પણ ભારે નુકસાની પહોંચી છે. મેળો રદ જાહેર કરી પૂરું વળતર ચૂકવે તેવી માંગ ઉઠી છે. મહાનગરપાલિકા તેમજ સંચાલકો દ્વારા સમગ્ર માંગ છે તે કરવામાં આવી છે. મહારાષ્ટ્રથી પેટીયું રળવા આવેલા પરિવારોને મોટો આર્થિક ફટકો પડ્યો છે.
જ્યારથી જામનગરની સ્થાપના થઈ ત્યારથી રંગમતી નાગમતી નદીના કિનારે સાતમ આઠમનો જે મેળો છે તે યોજાતો આવ્યો છે, પરંતુ આ વખતે પાંચ દિવસથી સતત ભારે વરસાદ પડ્યા બાદ મેળાની જે હાલત છે તે વેર વિખેર થઈ ગઈ છે. મેળો આખો જે છે તે પાણીમાં તરબોળ થઈ ગયો હતો અને રંગમતીના વહેણમાં તે હારે સમાઈ ગયો હતો. મેળો ચાલુ રહેશે કે બંધ કરવો પડે તેવી હાલત થઈ છે. પરંતુ આપણી સાથે જોડાયેલા છે મેળાના સંચાલકો કે જેની સાથે વાત વાતચીત કરવાનો પ્રયાસ કરશું. શું કહેશો, સાતમ આઠમનો મેળો આ વર્ષે પાયમાલ થઈ ગયો છે ભારે વરસાદ?
શું કરે સાહેબ, પાણી વગર પાણી આવી પડ્યા, મેળા મોર તો પાણી આવી ગયું સાહેબ. બે થી અઢી કરોડનું નુકસાન છે અંદાજે સાહેબ, બરાબર છે. એમાં એના મોર તો પાણી આવી ગયા. મેળાની હજી તો અમને મંજૂરી નથી મળી. અહીંયા તો કોઈ હજી સરકાર કોઈ પૂછવાય નથી આવી કોઈ બાબતમાં કે શું હાલો હાલ છે કે શું નથી સાહેબ.
શું કહેશો, કેટલો મેળાનો અંદાજિત ખર્ચ હતો ને કેટલી નુકસાની છે? મેળો શરૂ થશે કે કેમ, તમે શું કહેશો?
મેળો તો ચાલુ નહીં થવા દઈએ, મેળો ચાલુ કરવાની તો ના પાડી ગયા છે. પણ અત્યારે અમારી હાલત એવી છે કે અત્યારે અમારા ખીચામાં એક રૂપિયા વધ્યા નથી ને મારા ભેગી જે આવ્યા છે એ મહારાષ્ટ્રથી આવ્યા છે. એ લોકો નવ મોટી મોટી આઈટમ લઈને આવ્યા છે. એ લોકોનો આવકનો ભાડો દસ લાખ થઈ છે, જાવકનો ભાડો દસ લાખ થાય છે ને પ્લસ ખર્ચો જે અહીંયા અમારા એન્જિન છે, આ ટાઈ લીવર છે, ગેર બોક્સ છે, એ બધો એનો ખર્ચો જો અમે અંદાજિત કરી છે તો એ ખર્ચાની કિંમત ઓછામાં ઓછી સાતથી આઠ કરોડ જેવી થઈ જાય છે બધાની ભેગી થઈને.
बहुत नुकसान हो गया, क्या रहेगा हमारे इधर? पूरा तो गया हमारा.
क्या सरकार से क्या गुजारिश करेंगे?
कि हमको ये इतना जितना गया मदद करो हमारी.
कितने परिवार थे, बच्चे सब कुछ?
पूरा परिवार है हमारे, बहुत परिवार है, बच्चे लोग को कपड़ा भी नहीं पहनने के लिए.
दस परिवार है हमारे.
મેળો શરૂ થાય તે પૂર્વે જ હાલ જે છે તે મેળો વેર વિખેર થઈ ગયો છે. પૂરની આ સ્થિતિમાં મેળો મેળાનો જે ખર્ચ થયો છે તે સરકાર ભરપાઈ કરે તેવી આ લોકો માંગણી કરી રહ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.